પેલા કે અત્યારે હવે પછી સવારે કે લઈ જજો.
હા.
પણ પછી મેં અહીં પાછા હાઈવે બેઠા હતા ને, આ ફોન આવ્યો, પછી પાછી મેં પાછા લેવા માટે ગયા.
હા. સરસ સરસ, ચાલો.
કમ્પ્લીટ કે ભરી કમ્પ્લીટ કરી નાખી.
બધાને જય સ્વામિનારાયણ. અને અમારે લીંબડીથી લાલદાસ બાપુ હે ને?
હા, લાલદાસ બાપુ.
અને હસુભાઈ.
સોની.
હસુભાઈ સોની ને લાલદાસ બાપુ છે. લીંબડીમાં મોટું મંદિર કહેવાય ને, મને થોડોક ખ્યાલ છે પણ એટલે ત્યાંથી અમારે મહિપતભાઈ ને ભાઈના ચંદુભાઈને કપડાં ને મીઠાઈ લઈને આવ્યા છે.
ચંદુભાઈ.
એટલે મેં કીધું દીકરીઓ તો અત્યારે એટલી બધી નથી, એટલે થોડી મીઠાઈ મૂકતા જાવ અને કપડાં તો દીકરીઓ આવશે ત્યારે આપી દેશું, વધશે એટલા પછી બીજી જગ્યાએ સેવામાં આપી દેશું. તો આજે આ કપડાની બધું લાલ બાપુ હે ને?
હા, લાલદાસ બાપુ.
લાલદાસ બાપુ લીંબડીથી, મોટું મંદિર કહેવાય, ત્યાંથી આ કપડાં ને મીઠાઈ આવી છે. ખોલ, બધા કપડાં ખોલતી જાય. તમને ત્રણેયને કી ગઈ માં એ પેલા રાખી લ્યો. હાલો, કેને કી રાખ્યા? એ આ ત્રણેય બતાવો. હાલો, અહીં રે તો કેટલો લાભ કા. એ ત્રણેય તમારા આ રાખી દ્યો. હાલો, એક સાઈડ, બીજી બસ એમાંથી કાઢતી જા ને અહીં મૂકતી જા, એટલે ખ્યાલ આવે. આ બસ એક એક ગોઠવતી જા. એને ખોલ ને, ખોલ ને, કેમ ખોલ ને. અમારા ભાઈની કાલે જો આ કરિયાણું આપી ગયા હતા, હજી અહીંયા જ રાખ્યું છે. એટલે હા, કાલે જ આવ્યા હતા, કરિયાણું ની આપવા માટે આવ્યા હતા બતસડીથી.
કાલે જ આવ્યા ને?
અને આજે પાછા આ મીઠાઈ ને કપડાં ને બધું લઈને આવ્યા છે.
હા, કહેતા હતા મને કે ગયા હતા.
હા, બધા આવ્યા હતા, આનંદ થયો, બધા ભાઈઓ આવ્યા હતા.
ભાઈ બંધ છે મારા.
હા, ના ના, તમારો ખૂબ ખૂબ આભાર કે આટલી લાગણી પ્રેમ ભાવ છે આશ્રમ પ્રત્યે, એટલે તમારો ખૂબ ખૂબ આભાર બધાનો.
જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. કંઈક પીને એમને થોડું જવાય, કંઈક ચા પીવે, ચા ને ઠંડુ.
ના, કાંઈ પીવું નથી. ઠંડુ કાલો
ઠંડુ આપે ને? હા, એટલે બોટલ આપ. ઠંડુ આપ. હા, આ મીઠાઈ ને એક મિનિટ.
થોડું થોડું.
ચાલો, ટૂંકો જ વિડીયો લીધો અને તમે બધા પણ તહેવાર છે તો ચોક્કસ પધારજો. આજે આ કન્ટિન્યુ મહેમાન જ હતા હો આખો દિવસ. તહેવાર છે એટલે બધા આવતા જતા હોય, તમે પણ બધા પધારજો. પણ બધા જમવા રોકાવ એમ જ પધારજો, બધા મળવા આવીને પાછા નીકળી જાય છે, પણ ક્યારેક જમવા રોકાવ ને એમ બધા આવો.
ના ના, ચારક રોકાઈશું.
હા, ક્યારેક ક્યારેક રોકાજો.
ચારક ચારક રોકાઈશું.
બધા આવજો, ઓલા ભાઈઓ બધા કાલે આવ્યા ને બધા લઈને આવજો. ચાલો, બધાને જય સ્વામિનારાયણ.